એકવીસ વર્ષ અગાઉ ઉમરા પોલીસ મથકની હદમાં હત્યા કરી ભાગી છૂટેલા હત્યારાઓમાંથી વધુ એકને પીસીબીની ટીમે ઝડપી પાડ્યો છે. તો આરોપી પર ચાલીસ હજારનો ઇનામ પણ પોલીસે રાખ્યો હતો. Surat police most wanted top પંદર આરોપીઓ કે જેઓના માથે ઇનામ પણ જાહેર કરાયું છે તે આરોપીઓને ઝડપી પાડવા મેદાને આવી ગઈ છે. તો થોડા સમય અગાઉ એકવીસ વર્ષથી હત્યાના ગુનામાં વોન્ટેડ એવા મૂળ ઓરિસ્સાના અને હાલ કેરળ ખાતે રહેતા આદિકાંત ઉર્ફે અધિકાર પ્રધાનને ઝડપી પાડ્યા બાદ તેના સાગરીત એવા રવિન્દ્ર ઉર્ફે પ્રભુ ઉર્ફે રવિ પાત્રાને પણ પાંડેસરા ગોવાલક ખાતેથી ઝડપી પાડ્યો હતો અને તેની પૂછપરછ કરતા તેણે કબૂલાત કરી હતી કે વર્ષ બે હજાર બેમાં મિત્ર આદિકાંત ઉર્ફે અધિકાર પ્રધાન સાથે અલથાણ ખોડિયારનગરમાં ભાડે રહેતો હતો. તે સમયે ઘર પાસે રહેતા શંકર બહેરા અને રંજન ગોડા નામના વ્યક્તિઓ સાથે નવી સાયકલ ચલાવવા મામલે ચલથાણ પાસે ઝઘડો થયો હતો, જે ઝઘડામાં શંકર બહેરાને ગળાના ભાગે તથા પેટના ભાગે ચપ્પુ મારી દીધા બાદ રંજન ગોડાને ગળાના ભાગે ચપ્પુ મારતા તેનું સ્થળ પર જ મોત થયું હતું, જેથી તેની લાશ નહેરમાં ફેંકી ભાગી છૂટ્યા હતા. હાલ તો પીસીબી આરોપીનો કબજો ઉમરા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. કાસવાડા સાથે અઝહર કુરેશી.